વલસાડની એક હોટલના બાથરૂમમાં વેટરે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. વલસાડની વધુ એક હોટલના વેટરે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લેવાની ઘટના બનવા પામી છે. ત્યારે રોજબરોજ વધતા જઈ રહેલા આત્મહત્યાના બનાવો એક ચિંતાનો વિષય બની ગયા છે, જેમાં ખાસ કરીને યુવા વર્ગ કોઈક નજીવી બાબતે પણ આવું પગલું ભરી બેસતા હોય છે, જેના પરિણામે તેમના પરિવારજનો ભારે આઘાતમાં મુકાતા હોય છે. ત્યારે વલસાડમાં થોડા મહિનાઓ અગાઉ એક હોટલના વેટરે હોટલમાં જ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. ત્યારબાદ ગતરોજ વલસાડના અબ્રામા વિસ્તારમાં આવેલી શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં વેટર તરીકે છેલ્લા ત્રણ વર્ષથી ફરજ બજાવતા એકવીસ વર્ષીય મનસુખભાઈ કાળુભાઈ દોડકાએ હોટલના બાથરૂમમાં જઈને ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. આ બનાવ અંગેની જાણ વલસાડ પોલીસને થતાં વલસાડ સિટી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ બનાવ અંગેની તપાસ હાથ ધરી હતી, જેમાં અત્યાર સુધીમાં આ યુવાને આવું પગલું કેમ ભર્યું તે જાણી શકાયું નથી અને યુવાનના શબનું પોસ્ટમોર્ટમ કરવા માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.